નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા અરણેજ રોડ પર અકસ્માત. આઈસર અને પ્રાઇવેટ લક્ઝરી બસનો અકસ્માત. બગોદરા સીએનજી પંપ પાસે પાર્ક કરેલા આઈસર ગાડી પાછળ ઘૂસી જતા માહી પટેલ નામની ખાનગી લક્ઝરી બસનો અકસ્માત. સુરતથી જુનાગઢ બિલખા જઈ રહી હતી ખાનગી બસ. પાંત્રીસ મુસાફરોને ભરીને જઈ રહી હતી બસ. ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ અને બાવળા, બગોદરા, ફેદરા ત્રણ જેટલી એકસો આઠના સ્થળે પહોંચી હતી. બગોદરા પોલીસની મદદથી ખાનગી બસના કાચ તોડીને દસ ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. એકસો આઠની મદદથી ઇજાગ્રસ્તને સારવાર અર્થે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
Ahmedabad તો ડેરે.
એનો ફોન, ઓલો ફોન જડ્યો ને આપણને એ આ ભાઈનો.
હા. શેનો જડ્યો? એ નંબર જડ્યો છે ને?
હા હા.
એન ખોલો ને એન.
હમણાં બધી ગાડી એક એક આપતી.